બેન, કેમ છો બધા? હોપ કે બધા મજામાં છો. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, જય સ્વામિનારાયણ બધાને. તમારે બધાનું સ્વાગત છે આજના એક નવા ફ્રેશ વ્લોગમાં. તો વાગી ગયા છે સાંજના છ અને અત્યારે વિડીયોની શરૂઆત કરી છે. તો એવું છે કેમ કે આજે કામમાં એટલા બધા વ્યસ્ત હતા ને કે વિડીયો ચાલુ કરવાનો જ રહી ગયો અને રહી ગયો તો એટલે કેમ કે અમે છે ને મારું ચાર્જર ને બધું અહીંયા ઘરે રહી ગયું હતું અને અમે રાત્રે વહી ગયા હતા ગેસ્ટ હાઉસે. નિકુંજે મને યાદ કરાવ્યું કે ચાર્જર લેવાના છે. મેં કીધું મારું એક તો ત્યાં પડ્યું છે, કેમ કે મેં અહીં બ્લેક કલરનું અહીંયા ગોઈતું ને તો નહોતું મળ્યું અને આગલે દિવસે મેં રાત્રે ત્યાં ચાર્જે કર્યો હતો તો મેં કીધું ત્યાં જ પડ્યું છે, એટલે મેં કાંઈ જોયું નહીં. પછી ત્યાં ચાર્જ હતું નહીં, મારે વિડીયો એડિટિંગ ન થયો અને સવારનું જે કાંઈ હતું ને બધું શૂટ પણ ન થયું, એટલે એવું કંઈ છે. અને પછી અહીંયા આવીને અમે ત્યાં છે ને ઓલો કૂક હોય ને એનું મેં ચાર્જર સવારે ગોઈતું, અડધી પોણી કલાક ત્યાં બેઠા, ચાર્જ થયો ને પછી કીધું મેપમાં જોઈને અમે આવીએ. નિકુંજ હતા નહીં આજે, એ ઓફિસ જતા રહ્યા હતા, નતર મેં કીધું પાછા ભૂલા પડશું ને તો ક્યાં જાશું, એટલે એવું હતું બધું. એ જે ચાર્જર વગર છે ને વિડીયો શૂટ રહી ગયું હતું. અને બપોરે આવીને એમને એમ કામ કરવા માંડી. બપોરની થોડીક એવી ક્લિપ છે એ જોતા હો તમે, પછી વિડીયોને કરીએ કન્ટિન્યુ આપણે. ચાલો આજે જો કિચનનું આટલું ધોવાનું બાકી હતું ને ધોયું, હજી પરચુરણ કામ તો ખૂટશે જ નહીં, ચાલુ જ રહેશે. વાગી ગયા છે બપોરના કેટલા મીસુ? બે? ઓ my God, ત્રણ?
Um હા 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 યસ, ત્રણ.
તો ત્રણ વાગી ગયા છે બપોરના, હું તો કહું હજી બે વાગ્યા છે, કેમ કે ચોકડીમાં હતી સવારની, એટલા ઢગલા હતા કપડાના, બધા પૂરા કર્યા આજે. હવે આ કિચનનું લાસ્ટ છે ને થોડું ઘણું ગોઠવવાનું છે, ગોઠવી દઉં. નિકુંજ ગયા છે બાટલો લેવા માટે, બાટલાની કંઈક વ્યવસ્થા થઈ જાય પછી જોશું, પછી કંઈક લાપસીને મગ બનાવશું. હવે અત્યારે બનાવવાનો વારો આવશે કે ગુજરાત વેકેશન કરીને પાછા, ગુજરાત જ આવડી ગઈ છે કે ઘરે વેકેશન કરીને પાછા આવી ત્યારે બનાવશું, જોશું.
હા.
કેમ કે હજી વિચારીએ છીએ આજ જાવું કે ન જાવું. જો જવાનું થશે ને તો હવે આવીને પછી જ બનાવીશ. હજી આપણે ચૂલાનું તો મુહૂર્ત કર્યું જ નથી, બધું ગોઠવવામાં જ છીએ. તો પેલી લાપસી બનાવવાની હોય ને ચૂલો ચાલુ કરી ત્યારે, તો ચૂલો ચાલુ કરી છે કે શું જોઈએ છે ને મીશુ?
યસ.
ચાલો બંધ કરો. અહીંયા છે ને જો માનુબેન આજે પાછું કે છે માથું દુખે દુખે, અને થોડીક વોમિટ થઈ હમણાં એવું છે, સૂતી છે અને ક્યારનું એ એ એ ચાલુ હતું ને તો મને મજા નહોતી આવતી. તો મેં દાલ થોડીક વાર હું તાર ભેગી શું સૂઈ જાય થોડી વાર એટલે સરખું થઈ જશે. ક્યારની માથું દુખે દુખે કહેતી ને ઉલટી થઈ ગઈ ને મેં કીધું એટલે હવે સરખું થઈ જશે એવું છે. તો ફૂલ થાયકા છે હવે તો એવું છે. ઘર ફેરવો એટલે કાંઈ ઇઝી વાત તો છે નહીં. તો હજી થોડું થોડું બાકી છે, પણ આજે ફાઇનલી આમ કંઈક બહાર આવ્યા હોય ને એવું લાગે છે. તો એ હવે ધીમે ધીમે થયા કરશે, હવે કંઈ બહુ એવું નથી કે કરી જ નાખવું એમ. તો ગાઈસ વાગી ગયા છે સાંજના આઠ અને અહીંયા જો અમારી છે ને દાબેલી આવી ગઈ છે અત્યારે ખાવા માટે.
તો આજે ગેસ્ટ હાઉસે નથી ગયા, અહીંયા ને અહીંયા રોકાઈ ગયા છીએ. માન્યા સૂઈ ગઈ છે. તો અહીંયા ચાલો જમવામાં છે આજે દાબેલી. ચાલો અહીંયા છે દાબેલી. માન્યાબેન પણ આવી ગયા ઉઠીને. ચાલો ગુજરાતના gola ખાવા.
આ તો સાદું ગોલો છે.
હે,
આ તો સાદું સિમ્પલ મલાઈ વાળો છે.
મલાઈ વાળો. ચાલો જો અહીંયા માન્યા મીશુ ઘરે હતા તો એના માટે લઈ આવ્યા છીએ ઘરે ગોલો.
ચમચી.
અને અમે ગયા હતા છે ને એક જગ્યાએ બેસવા માટે,
ખબર નથી, ખબર તને મને નથી ખબર.
માનું મીશુ ઘરે હતા. શું લઈ આવ્યા માનું?
ગોલો.
ગોલો. કેટલા ટાઈમ પછી ફાઇનલી ગોલો ખાવા મળ્યો ને મીશુ? ત્યાં મળે પણ મળતા પણ આવા ના મળે, ટેસ્ટ જ ન લાગે કઈ, ગળા પકડાઈ જાય. હશે જો બધું.
જો આ બાર વાગે શું કરસ મમ્મી?
કામ કરું છું.
કામ કરે છે? બાર વાગે કામ ન કરવાનું હોય, સુઈ જાવ.
કાલે છે ને બપોરે લાપસી બનાવવાની છે, તો બધું ક્લીન થઈ ગયું છે. લાસ્ટ લાસ્ટ થોડુંક બાકી છે, પતાવી દઉં પછી જ આપણે લાપસી ખાઈએ.
લાસ્ટ લાસ્ટ પતતું જ નથી પણ તારું.
એ નો પતે મીશુ, આ કઈ ઘરનું કામ છે કે ઢીંગી પોતિયાના ખેલ થોડા છે.
લે.
આ છે ને જો એમને મૂકી દીધું હતું બધું, અહીંયા પેપર નહોતા પથરાણા ને તો મેં કીધું પાથરી લઉં. અને આ બાજુનું આ જે કબોર્ડ છે ને આવડા, એમાંય જેમ તેમ મૂક્યું હતું ને એ ગોઠવી લીધું. તો એવું છે. માન્યા આ શું કર્યું તે જો માન્ય જો આ બબલ્સ રેપર નીકળ્યા ને એમાંથી શું કર્યું ખબર? જો ઉપર કાણું કરીને એમાં ડોકમાં પહેર્યું એ કે પછી ક્યાં આ ટોપ, ઈ કે આ સ્કર્ટ અને આ આ શું છે ઈ ચુંદડી. મને ઓલું આવડું આવે ને ઓલું થ્રો ઓલું વેશભૂષાનું વેશભૂષા આવે ને, હે એમાં આવું પહેરીને જતા હાલે સ્કૂલે. તો ગાઈઝ આજના વિડીયોનો એન્ડ અહીંયા જ કરી લેશું. મળશું એક નવા વીડિયો સાથે, નવા કન્ટેન્ટ સાથે. ત્યાં સુધી આવજો, બાય બાય, જય શ્રી કૃષ્ણ બધાને, ગુડ નાઇટ, બાય.
બોલાવ પપ્પા.